પહેરાઈ ગયો.
સ્વાગત છે તમારા મારા મહીસાગરમાં.
આ પણ તમારા આ પણ સરસ વિડીયો બનાવે છે, આમના માટે જોરદાર તાળી થઈ જાય.
Thank you.
આમની જે ચેનલ છે એમના વિશે વાત કરું કે જે લુપ્ત થતી વસ્તુઓ છે, આમ કહેવાય તો વેસ્ટમાંથી બેસ્ટ, તો આમને સપોર્ટ કરજો.
હેલો દોસ્તો, કેમ છો? તો અત્યારે આપણે આવી ગઈ છે લુણાવાડામાં. તો તમને બધાને ખબર છે કે થોડી જ વાર પછી હવે ખજૂરભાઈ આવવાના છે. તો બધા જાણતા હશે કે ખજૂરભાઈ આવવાના છે અને કેવો સરસ એવો મંડપ બાંધી અને તૈયાર છે. તો સોફા સોફા બધું સરસ એવું ગોઠવી દીધું છે. તો હવે થોડી વાર છે આવવાની અને આપણને મળશે કે નહીં તે તો ખબર નથી, પરંતુ હું તમને આ થોડુંક બતાવીશ. તો જો અન્નપૂર્ણ ગાણીનું સિંગતેલ અહીંયા છે, તો અહીંયા ઓપનિંગમાં તે આવવાના છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. આવશે અને મુલાકાત થશે તો હું તમને બતાવીશ. તો ચાલો હવે રાહ દેખીએ.
રણસિંગા વાગે, ભૂતના જાગે, કાયર ભાગે કાપડે,
ખજૂરભાઈ આપણી વચ્ચે આવી ચૂક્યા છે.
ધરતી ખોજું પડતી.
જોરદાર તાળીઓથી સ્વાગત કરો ખજૂરભાઈનું. જોરદાર તાળીઓથી સ્વાગત થવું જોઈએ.
ભલે બધા તમને નમન કરે.
હવે જોરથી આવવું જોઈએ. ખજૂરભાઈનું ગીત વાગી રહ્યું છે. એક બાજુ ખજૂરભાઈ આવી ગયા છે આપણી વચ્ચે. ખજૂરભાઈનું તાળીઓથી જોરદાર સ્વાગત થવું જોઈએ. જોરદાર તાળીઓથી સ્વાગત.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. ભાઈ, કેમ છે મારું મહીસાગર? અને એમાં પાછું લુણાવાડા હોય ને કાંઈ ઘટે નહીં. ચાલો, આવું છું ત્યાં.
કોઈ ધક્કા મુક્કી ના કરશો, કોઈ ધક્કા મુક્કી ના કરશો. સ્વાગત છે મહીસાગરનું.
ઘણા ટાઈમથી મનમાં વિચાર હતો કે ભાઈ લુણાવાડા કેવું છે, પણ આજે આવીને ખબર પડી કે ભાઈ લુણાવાડા જેવી ક્યાંય મોજ નથી. અને આજે પાછું આખા લુણાવાડામાં ફરવાનું છું હો. એટલે તમારે બધાને મને કહેવાનું છે કે લુણાવાડાની અંદર જોવાલાયક શું શું છે. અને છેલ્લે જો એસટી બસે ફેમસ હશે તો એમાંય બેસી જશો આજે. પેલા દાદા આપણી બાજુમાં છે, એને સાંભળી લઈએ. વગાડો દાદા.
ભલે પધાર્યા અમારે આંગણે, ભલે પધાર્યા અમારે આંગણે, નર નારી સગળે નમન કરે. એ ધન્ય ધન્ય મારા ખજૂરભાઈ કર્ણ રાજાને, કર્ણ રાજાનો અવતાર છે હો. એ ધન્ય ધન્ય મારા કર્ણ રાજાને દર્શનથી રે દુઃખ હરે ભાઈ ખજૂર બાપા ને રંગ ચડે.
ભાઈ, તમે વિચાર કરો કે તમારા લુણાવાડામાં કેવી કેવી હસ્તીઓ છે. જોરદાર તાળી થઈ જાય દાદા માટે. પહેરાઈ ગયો.
સ્વાગત છે તમારા મારા મહીસાગરમાં.
વાહ ભાઈ વાહ, તમારા બધાનો પ્રેમ છે. સુધીમાં 345 ઘર બનાવ્યા છે. બાકી લુણાવાડા વાળા કોઈને એમના પ્રેમ નથી કરતા હો વાલાઓ. વાહ, કદાચ અહીંયા અમેરિકાનો રાષ્ટ્રપતિ આવે ને તોય લુણાવાડા હુંઘવા ન જાય, પણ તમારા બધાનો પ્રેમ છે ખજૂરભાઈ પ્રત્યે, એટલા માટે ગુજરાતમાં ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય, ફેસબુક હોય, એની અંદર નંબર 1 પર ખજૂરભાઈ છે. તો એ તમારા બધાના પ્રેમ. જ્યાં સુધી કલાકાર તરીકે કામ કરું છું ત્યાં સુધી ગુજરાતીઓ માટે દોડતો રહીશ. અને ખાસ આજે ખાસ કહીને જ આવશું કે તમારા લુણાવાડાની આજુબાજુમાં કોઈ પણ ગામડા હોય જેમાં જરૂરિયાતમંદ હોય, લાચાર હોય, અનાથ બાળકો હોય, જેના મા બાપ ન હોય, દેખાતું ન હોય, અપંગ હોય, એવા તમામ લોકોના કોન્ટેક્ટ મારા સુધી પહોંચાડજો. મળીને હું ઘર બનાવીશ એના. કારણ કે ઘરે નથી જાતો, આ બહુ સત્ય વાત કરું છું, મારી ઘરે નથી જાતો. રાત દિવસ ગુજરાતીઓ માટે દોડું છે ને એક જ સંકલ્પ હોય છે દિવસમાં કે આપણો ગુજરાતનો કોઈ પણ માણસ ઘર વિહોણો ન રહે, હરેક વ્યક્તિનું પાકું ઘર હોય. આ પણ તમારા આ પણ સરસ વિડીયો બનાવે છે, આમના માટે જોરદાર તાળી થઈ જાય.
Thank you, thank you.
અને ગુજરાતની અંદર જે પણ ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, તમારા માટે આટલી બધી મહેનત કરે છે, રાત દિવસ તમારા માટે જાગે છે, એટલે તમારા બધાની અને આપણી ફરજ છે કે એવા તમામ કલાકારોને આગળ લઈ જવા જોઈએ. લઈ જવા જોઈએ કે નહીં? એટલે બોલીવુડ વાળા પાછળ પડવાનું બંધ કરો, ગુજરાતીઓને સપોર્ટ કરવાનું ચાલુ કરો.
બધાને અનફોલો કરી નાખો બોલીવુડિયાઓને. શું કામ છે?
ખજૂરભાઈને મળીને મને તો ખૂબ જ આનંદ થયો, કેમ કે આજે હું સવારે 6 વાગ્યાની નીકળી છું અને ગાય ભેંસ બધું છોડી દીધું અને દૂધની બેણી પણ અંદર ગાડીમાં જ છે.
<laughs>
તો આજે તો મને એટલો બધો આનંદ થયો કેમ કે ખજૂરભાઈ મળ્યા અને મારા ઘરના પણ ઘણા બધા ખુશ છે. મારો દીકરો કે તું એકવાર ખજૂરભાઈને મળી આવ. તો ખજૂરભાઈ, તમે હવે બે શબ્દ થોડું બોલો તો મને પણ વધારે આનંદ થાય.
આજે મહીસાગર જિલ્લામાં આવ્યો છું ને ખાસ તો લુણાવાડામાં આવ્યો છું. આજે આમની જે ચેનલ છે એમના વિશે વાત કરું કે જે લુપ્ત થતી વસ્તુઓ છે, આમ કહેવાય તો વેસ્ટમાંથી બેસ્ટ, તો આમને સપોર્ટ કરજો, સારું કામ કરે છે. અને બીજી વસ્તુ એ છે કે જે વસ્તુ તમારા ઘરની અંદર ખૂણામાં વર્ષો વર્ષ ઝાડા ખાતી હોય તો એમનો પણ સદુપયોગ કરીને સારી વસ્તુ સમાજમાં મૂકે છે અને એવું કન્ટેન્ટ સમાજમાં હોવું જોઈએ. એટલે જેટલા પણ કન્ટેન્ટ ક્રિએટરો છે તમામને કહીશ કે સમાજને ઉપયોગી થાય એવા કોન્ટેન્ટ બનાવો. તો આમનું કોન્ટેન્ટ પણ એવું જ છે, સારું સમાજને ઉપયોગ થાય એવું, એટલે આમને પણ સપોર્ટ કરજો. અને બસ આવી જ રીતના જેટલા પણ મારા ગુજરાતી છે તમામને કહું છું કે બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.